થ્રીમાં તમારું બધાનું સ્વાગત છે. રામ રામ સીતારામ બધાને. તમે જો પાર્ટ 1 અને પાર્ટ 2 નો જોયો હોય ને તો એક વખત જોઈ લેજો, કારણ કે સ્ટાર્ટિંગ ઈ જ છે પાર્ટ 1 અને 2 થી, તો તમને આ પાર્ટ જોવાની મજા આવશે, કારણ કે બધું સિક્વન્સ વાઇઝ છે એમ, લાઇન વાઇઝ એમ, બરાબર? તો એક વખત જોઈ લીજો બધાને. જેમ તેમ કરીને 8, 9, 10, 11 ને 12 મેં પૂરું કર્યું. 12 પૂરું કર્યું પછી ભાઈ હું એ કેટેગરીમાં હતો કે આખા સ્કૂલમાંથી, આખી આ સ્કૂલને શું કે આખા ક્લાસમાંથી અમે ખાલી 3-4 જણા જ પાસ થતા. પેલી એક્ઝામમાં છે ને 3-4 જણા જ પાસ થતા, એ કે ખોટી કે ને ખોટી પરીક્ષા, એમાં જ તે 3-4 જણા જ પાસ થતા. એમાં ચોથો નંબર મારો જ આવતો હતો, ખબર નહીં કઈ રીતે પણ આવી જતો હતો. એમાં એ બધા લગભગ બધા છે ને પાસ થઈને કાંઠે જ બેસતા હતા, 35%, 40%, 50%, બસ એવા જ બધા હતા. લો વિચાર કરો, આ ક્વોલિટીનું એજ્યુકેશનમાંથી હું પસાર થઈને અત્યારે તો ખબર નહીં હવે કેવું બદલી, કેવું ચેન્જ થઈ ગયું એમ હાઈસ્કૂલે ખબર નહીં, પણ આ વખતે હું ગઢડા જશે એટલે પાકે પાકું મારે એકવાર સ્કૂલનો, એમ હાઈસ્કૂલનો એકવાર લેક્ચર લેવા જવું છે as a anonymous student. મારે કોઈને કેવું નથી, પણ ખાલી હું પાર્ટ ઓફ the student બનીને જવું છે કે ભાઈ હું ભણતો તો નહીં, મારે જોવું છે, ખાલી બધું નિરીક્ષણ કરવું છે, સાહેબો કેવા છે અત્યારે હાલમાં. જાય ઘરે એટલે જાન્યુઆરીમાં હું આવવાનો હતો ને, જાય છે એટલે ઘરે હનુ 100% પાક્કું મારે એમ સ્કૂલમાં એક દિવસમાં રાખો ભરવા જવું છે, મારે ખાલી નિરીક્ષણ કરવું છે કે કઈ રીતનું અત્યારે હાલે છે. પછી 12 પૂરું કરીને પછી હું મારે તો મારો ઇન્ટરેસ્ટ હતો કે હું સાયન્સ લઉં, સાયન્સ ફિલ્ડ લઉં, પણ પછી અમે ગયા બોટાદ, જે ગુરુકુળ છે ને તે એન્ટ્રન્સમાં જઈને ગુરુકુળ આવે ને ત્યાં ગયા. પછી મેં ત્યાં હું ને મારા કાકા ને મારા પપ્પાને ત્રણે ગયા, પણ ત્યાં ગયા અને મારું જે મેં રિઝલ્ટ બતાવ્યું ને, ઇન્ટરેસ્ટ હતો ભાઈ મને કે હું સાયન્સમાં જાઉં, એન્જિનિયરિંગ કરું, એવું મારે વિચાર હતો કે એમ. પછી ત્યાં ગયા તો એ લોકોએ મારું રિઝલ્ટ જોઈને ભાઈ એમ કહી દીધું કે ભાઈ આ સાયન્સમાં નો હાલે. ભાઈ થોડુંક દુઃખ તો થયું, ખબર તો હતી કે ભાઈ અમે નથી હાલવાના, પણ મને તોય એમ ઓલો હતું, પેશન હતો કે ભાઈ મારે કરવું છે એમ, પણ ખબર નહીં એ લોકોએ ના જ પાડી દીધી. જો કે સારું કર્યું ના પાડી, કારણ કે બાપા પાસે એટલા બધા પૈસા નહોતા, કારણ કે સાયન્સ કરવા માટે લગભગ ફીસ બહુ જાજી થતી હતી. પણ સારું કર્યું પછી નો ભણ્યો હું ત્યાં આગળ. મને એમ થાય છે કે સારું કર્યું ન ગયો એમ, કારણ કે 10-12 તો કરી લઈએ બરાબર, એટલું તો પૈસા બાબા પાસે ગમે આડાવડા ઊંચીના પાછીના વ્યાજમાં લઈને કરી નાખે, ભણાવી દે. પછી 12 પછી જે છે ને એ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ ત્યારે જ પૈસા આવે, જે મેઇન ખર્ચો થાય ને કોલેજ કરવાનો એ ત્યારે જ થાય, અને લગભગ એ તો ખર્ચો તો બહુ બહુ મોટી રકમમાં વ્યો જાય, બહુ લાખોમાં વ્યો જાય એમ. તો મને તેમ થાય કે સારું કર્યું હું ન ગયો એમ. ઇન્ટરેસ્ટ તો હતો ભાઈ સાયન્સ કરવાનો, એમ ભણવાનું કરવાનું. પછી હાવ મૂડ ભાંગી ગયું ભાઈ. પછી હવે કરવું હું, આપણા એજ્યુકેશન સિસ્ટમનો સૌથી મેઇન વાંધો કે ને એ ભાઈ આવડો આ જ તે કે ભાઈ આપણે 10-12 ભણી લઈએ ને તો આપણને આપણો વિઝન છે ને, આપણે ક્યાં જવું છે, શું બનવું છે ને, એ આપણે ક્લિયર જ નથી હોતું એમ.
અને કદાચ ક્લિયર હોય ને તો એ દિશામાં આપણે મહેનત નથી કરતા એમ, એવું છે આપણે. કારણ કે 10-12 ભણ્યા હોય ને તો હું બધાને એમ એક જ જે 10-12થી નીચે ભણતા હોય ને, 10મા 10મું ભણતા હોય ને એનાથી નીચે ભણતા હોય ને, આ વિડીયોને મોકલજો કે ભાઈ તમે છે ને અત્યારથી તમારો એક પ્લાન બનાવો કે ભાઈ મારે આ બનવું છે. અને ઇન્ટરનેટમાં બધું મળી જ જાય છે અત્યારે કે ભાઈ ડૉક્ટર બનવા માટે કઈ કઈ એક્ઝામ, ક્યાં ક્યાં ભણવું પડે, કેટલી સ્કૂલની ફીસ કેટલી હોય, મારે શું 10-12માં શું ભણવું પડે, કયા કયા મેઇન સબ્જેક્ટ આવે, કેટલું મેથેમેટિક્સ, સાયન્સ, જે કાંઈ બાયોલોજી જે કાંઈ હોય ને એ અત્યારથી જ ભાઈ તમને ઇન્ટરનેટમાં બધી વસ્તુ મળી જાય. ઇન્ટરનેટનો જો તમે સરખી રીતે ઉપયોગ કરો ને તો તમને ઇન્ટરનેટમાં બધી વસ્તુ મળી જાય. માણસો ઇન્ટરનેટથી લાખો કરોડો રૂપિયા કમાય છે, બરાબર? તો આપણે ઇન્ટરનેટનો ઉપયોગ બરાબર કરતા જ નથી. જે 10-12માં ભણે છે ને ભાઈ, હું એને દિલથી એક રિક્વેસ્ટ કરું છું, જે એની નીચે ભણે છે ને કદાચ બીજા તમારા છોકરા હોય ને એને તમે મોકલજો, તમારા કાકા દાદા છોકરો હોય એને મોકલજો આ વિડીયો કે ભાઈ તમે છે ને ઇન્ટરનેટનો ઉપયોગ ખાલી આ પબજી, ફ્રી ફાયર અને ગેમ રમવામાં અને બસ આ ટિકટોક તો હારું ભગવાનની દયાથી ટિકટોક બંધ થઈ ગયું છે ઇન્ડિયામાં, પણ હવે ટિકટોક જેવું ઇન્સ્ટાગ્રામ થઈ ગયું છે, ફેસબુક, કાંઈ ફેર નથી રહ્યો આજે, બરાબર? નાના છોકરાના મગજમાં એટલું અફેક્ટ કરે છે ને આ વસ્તુ, જે રીલ્સ જોવો છો, કારણ કે રીલ્સ તમે જોવાનું ચાલુ કરો છો ને લગભગ તમે 3-4 કલાક ક્યાં તમારી વહી જશે ને એ તમને ખબર, આપણને ખબર નથી રહેતું એમ કે ભાઈ આપણે 3-4 કલાક, અને તમને ટાઈમની કિંમત તમને અત્યારે નહીં સમજાય, બરાબર? જે આમ કારણ કે ટાઈમની કિંમત, ટાઈમની વેલ્યુ છે ને ભાઈ તમને, મને ખબર પડી ગઈ ભાઈ, જો હું કદાચ અહીંયા એક વર્ષ મોડો આવ્યો હોય ને, અહીંયા હું અહીંયા વિદેશમાં એક વર્ષ હું મોડો કામ કરવા આવ્યો હોત ને, જો હું એક વર્ષ ઇન્ડિયામાં ફેલ થયો તો એક વર્ષ અહીં મોડો ભોગત, બરાબર? હવે એક વર્ષ મોડો ભોગત તો મારે ખોટી 12-13 લાખ રૂપિયાની ખોટ જાય, જો કે માફ કરજો, તો મારે એટલી ખોટ જાય એમ મારે અહીં તો એક વર્ષ મોડો આવ્યો હોય તો કેટલી ખોટ જાય તમે વિચાર કરો, એટલી ખોટ જાય એમ. તો છે ને તમે થોડુંક ભણવા ઉપર ધ્યાન આપો. અત્યારે તો આપણે લગભગ છે ને શું કહેવાય આ પબજીનો ને પબજી તો શું કહેવાય આ તીન પત્તીનો ને રમીનો ને એ બધો બહુ ટ્રેન્ડ હાલે છે કે ભાઈ પૈસા આમાંથી આમાં ચીટિંગ કરીને કમાય છે. અને તમને માતા પિતા હોય ને તો તમને એક દિલથી હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે જો તમારો છોકરો આ તીન પત્તી ને 10-12 ભણતો હોય ને અને તીન પત્તીને બધું ગેમ ને રમીને બધું રમતો હોય ને, જો એમાંથી તમે એ 2-5 લાખ રૂપિયા, 2-5 લાખ રૂપિયા જો એમાંથી તમારો છોકરો કમાતો હોય ને તો એ હું કહી દઉં છું કે એ હાવ 2-5 લાખ રૂપિયા કાંઈ કહેવાય જ નહીં ભાઈ. એ તમારા જે છોકરાની ટાઈમની કિંમત છે ને એ બહાર તમને નોકરી ચડશે ને ત્યારે જ તમને ખબર પડશે ભાઈ કે ભાઈ એ અત્યારે 12-13 લાખ રૂપિયાના કદાચ વર્ષે અહીં કમાઈ લેતા હોય, બરાબર? તો હવે 2-5 લાખ રૂપિયામાં તમે ખાલી તમારા છોકરાનું ભવિષ્ય બગાડો છો. અને જો તમારો છોકરો છે ને 10થી 12થી કોલેજ ટાઈમમાં જો તમારો છોકરો તમે ભોગ દઈ દેશે ને, જો તમે કદાચ 10-12 ભણતા હોય ભોગ દઈ દેશો ને એટલા ટાઈમ, તો ભાઈ તમારી આખી જિંદગી છે ને મસ્ત તમે આમ સારી રીતે પાસ કરી શકશો. પછી તમને ટેન્શન ફ્રી નહીં રહે. અત્યારે મને આ બરાબર મસ્ત જોબ મળી ગઈ છે, મારો એક્સપિરિયન્સ, મારું એજ્યુકેશન બહુ બધું મસ્ત રીતે મેં કર્યું છે. પછી મને મારે ખબર પડી કે ભાઈ અહીં હવે ભણવું પડશે, નકર છે ને આગળની જિંદગી પછી છે ને વાડી અને ખેતીમાં ને હીરામાં લઢા ન લેવા પડે ને. એટલે મને આમ ત્યારે જ મને ખબર પડી ગઈ હતી, કારણ કે જે મારી હારે બધા મારી હારે એમ ભણતા હતા ને એ બધા લોકો ઘણ ખરા અત્યારે હજી ભાઈ હીરામાં અને ખેતીમાં અમે લઢા લે છે, બરાબર. તો એ લોકો એમ કહે છે કે ભાઈ તું હાર કરું થોડુંક ભણ્યો છો એમ. મને બધા એમ કહે છે કે ભાઈ જો અત્યારે ન ભણ્યો હોત તો જો તું અમારી હારે હીરામાં અને ખેતીમાં લઢા લેતો હોય તો અત્યારે એ બધા એને લાઇટ થાય છે. તો તમે જો કદાચ 10-12 ભણતા હોય ને તો હજી મારા ભાઈ હજી તમારી પાસે ટાઈમ છે, થોડુંક વિચારો કરિયર વિશે, થોડુંક તમે આમ સિરિયસ થાવ, એ દિશામાં તમે વિચારવાનું ચાલુ કરો. કારણ કે જોબ્સ અહીંયા બહુ છે ભાઈ, બહુ જોબ છે, પણ જોબ માટે ભાઈ એ લોકો ઇન્ટરવ્યૂ લે, બરાબર. તમારી પાસે બરાબર પરફેક્ટ સ્કિલ ન હોય, તમારું સરખું એજ્યુકેશન ન હોય, ન તમારી પાસે કાંઈ નોલેજ હોય, ન તમે ઇન્ટરવ્યૂ પાસ કરી શકે એવું તમારું ઇંગ્લિશ હોય, તો તમને અહીંયા કઈ રીતે એ લોકો લે એમ. કારણ કે અહીંયા તમને એ લોકો કદાચ જોબ માટે હાયર કરે ને, તો હું તમને બેનિફિટ બતાવી દઉં કે જ્યારે હું અહીં આવ્યો ને, મેં એક રૂપિયાનો કાંઈ ખર્ચ નથી કર્યો, એક રૂપિયા મેં કાંઈ ખર્ચ નથી કર્યો. વિચાર કરો, કારણ કે મારું મોઢું જોઈને તો મારા બાપાએ મને એમ નથી કહેતા કે ભાઈ, મારા બાપા એમ કહે છે કે ભાઈ તને આટલો બધો પગાર કોણ આપે છે એમ. મને કે તારું મોઢું જોઈને તને, મને મારા પપ્પા એમ કહે છે કે તારું મોઢું જોઈને મને એમ નથી લાગતું કે તને એમ કોઈ ગઢડાથી અમદાવાદની બસની ટિકિટ કોઈ આપે એમ. એની બદલે આ હોટલવાળા નોકરી કરું છું ને એ કંપનીવાળા મને અહીંથી ત્યાં ઠેઠ અમદાવાદની ફ્લાઇટ ટિકિટ પણ આપે છે. બોલો, ફ્લાઇટમાં ખાવાનું જે કંઈ હોય ને, લાઉન્જ ફ્રી, બધું એ લોકો અહીંથી જ આપે છે એમ. હવે પછી અહીંથી અહીંયા હું જ્યારે ફ્લાઇટ ટિકિટ અહીંથી ઉતરું ને તો એ લોકો એની કહેવાય ફોર વ્હીલર અહીં મને એરપોર્ટે લેવા મોકલે. બોલો વિચાર કરો, બે માણસ લેવા મોકલે એરપોર્ટે. પછી અહીંયા આવું ને તો અહીંયા બધું કમ્પ્લીટ મારો બધો ડિટેલ્સ, મારો યુનિફોર્મ સિવાય આવી ગયો હોય, મારા મને શૂઝ પહેરવા આપી દે, પછી મારી પ્રોફાઇલ, મને ફાઇલ, મારી બુક્સ, મારી જે કાંઈ પેન બેન બધું મને અહીં કણે તૈયાર આપે. અહીંયા કણે હું અહીંયા આવું ને તો મને કાંઈ કેટલા કાંઈ નહીં, ખાલી મારી એક બે જોડી તમે જે કાંઈ કપડાં હું લઈને આવું છું ને એ જ તે, બાકી બીજું કાંઈ લઈને આવવાની જરૂર નહીં. અહીં કણે તમે એક વિડીયો છે ને જોઈ લીજો મારો કે રૂમ અમને કેવો આપેલો છે, કઈ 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 સુવિધા અમને આપેલી છે, બધી ફ્રીમાં છે, કાંઈ મેં એક રૂપિયો નથી આપ્યો. ઘણા લોકોનો મેં ઇન્સ્ટાગ્રામમાં બનાવતો હતો ને વિડીયો, ત્યારે ઘણા લોકોના કમેન્ટ આવતા કે ભાઈ અમને તો પીવાનું પાણી નથી આપતા, નથી રહેવાનું આપતા. પણ ભાઈ તમે કઈ જોબમાં જાઓ છો ને એ ઇમ્પોર્ટન્ટ કરે છે એમ. ભાઈ તમે આવો પછી તમે બહાર રસ્તા ઉપર કામ કરતા હોય કન્સ્ટ્રક્શન લાઈનમાં, એવામાં જાઓ ને તો એવામાં એના રૂમ અને એ લોકોને કાંઈ સારું ફેસિલિટી કંપની આપતી જ નથી. કારણ કે આમ હું તો ભાઈ સારી એવી પોઝિશનમાં છું, મારી પાસે સારા એક્સપિરિયન્સ છે, એટલે એ લોકો અમને સારી એવી સુવિધાઓ આપે એમ, ફેસિલિટીઝ આપે.
તો એ પણ મેટર કરે ને ભાઈ કે ભાઈ કઈ ક્વોલિટીના માણસોને કઈ ક્વોલિટીનું આમ દેવું એમ, તો એ લોકો સ્ટાફને વધારે આમ ટકે એમ, તો ભાગી ન જાય. કારણ કે અહીં કણે મને જો કદાચ 50-60 પગાર આપે ને 50-60, તો ભાઈ હું બીજા જ દિવસે ઠેલો પેક કરીને ભાગી જ જાઉં, કારણ કે મને ખબર છે મને કેટલો અત્યારે પગાર મળી જાય એમ. જોકે ઘરેથી તો બધા મને એમ જ કહે છે ભાઈ તને આટલો બધો પગાર કેમ કોણ આપે છે એમ. મારું મોઢું જોઈને તો સાચું તમને તેમ લાગતું નહીં હોય કે મારું મોઢું જોઈને મને એટલો પગાર આપે, બરાબર ને? સાચું ને? પછી વાત કરીએ કે પછી મેં ત્યાંથી 12 પૂરું કરીને પછી મેં કોમર્સ ફિલ્ડ લીધું હતું, બરાબર. 12 પૂરું કરીને પછી હું ગયો ગઢડાની બાજુમાં જે ટાઇટમ ગુરુકુળ કરીને છે ને એની સામે ભાગીરથી મહિલા બીસીએ કોલેજ કરીને ત્યાં ચાલતી હતી. જોકે ત્યાં હું એક વર્ષ ભણ્યો, બરાબર. આમે ટોટલ 15થી 20ની ટોટલ સંખ્યા હતી. ત્યાં હું એક વર્ષ ભણ્યો ને ત્યાં મને ત્યાંનું એજ્યુકેશન અને ત્યાંનું કલ્ચર અને ત્યાંના જે કાંઈ જે સ્ટાફનું, જે કાંઈ શિક્ષકોનું, જે કંઈ મને એવું લાગ્યું ને કે ભાઈ અહીંયા કાંઈ ભણ્યા જેવું છે નહીં, જો અહીંયા હું ભણીશ ને તો લગભગ મને 10થી 15 હજારની નોકરી કોઈ મળશે નહીં. અને હા ભાઈ એવું જ થતું હતું. ત્યાંથી ભણી ભણીને જે કે અમારા જે આગળનો સ્લોટ હતો ને, આગળનો જે લોટ કહેવાય ને, એ ભણીને ભાઈ બધા વી ગયા, બરાબર. જે અમારા સિનિયર પોઝિશનમાં હતા, બરાબર, સિનિયર સ્ટુડન્ટ હતા એ લોકો, બરાબર. ભણી ભણી એ લોકો ભાઈ કાંઈ નતા કરતા, કોઈને હરખી નોકરી નથી મળતી, બરાબર. કારણ કે એ લોકોનું જે છે ને ત્યાંનું કલ્ચર, લેક્ચર, જે કંઈ ભણવાની રીત હતી ને એના ઉપરથી ને મને ભાઈ એવી લાઈફ થઈ ગઈ કે ભાઈ અહીંયા કાંઈ ભણવા જેવું નથી. પછી એક વર્ષ મેં કર્યું, જોકે ત્યારે તો 15,000 એ લોકો ફીસ હતી 15,000, પણ ભાઈ એમાં 3-4 હપ્તા કરતા. વિચાર કરો, 15,000 ફીસમાં અમે 3-4 હપ્તા કરતા હતા. તો એ બિચારા સાહેબ એમ સાહેબ કઈ કઈ થાકે હતા, ભાઈ ફી ભરો, ફી ભરો, ફી ભરો. જોકે એ લોકો કોઈ ફી માટે કોઈ પ્રેશર નથી બનાવ્યું, બરાબર. એ લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું કે ભાઈ જે બીસીએ જે ત્યાંની ભાગીરથી છે ને સ્કૂલ, તે લોકો કોઈ ફોર્સ નથી કર્યો ફીસ પે કરવા માટે. ખાલી કહેતા હતા કે ભાઈ આ તમારી ફીસ બાકી છે ભરી દેજો, કારણ કે એને બધાને ખબર જ હતી કે આ બધા એના મમ્મી પપ્પા છે ને ખેતીમાં વાળે દાળિયું કરીને એમ ભાગ્યા રાખીને એ રીતે મજૂરી કરીને ભેગા કરે છે, તો એ લોકો કોઈ ફોર્સ નથી કર્યો. તો હું તો ભાઈ એ લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. પણ એ મને એવું લાગ્યું કે ભાઈ અહીંયા આગળ કન્ટિન્યુ કર્યા જેવું નથી, કારણ કે મારો ઇન્ટરેસ્ટ હતો કે બીસીએ કરવા માટે, મારો ફૂલ ઇન્ટરેસ્ટ હતો કે મારે કમ્પ્યુટર ફિલ્ડમાં જવું છે, software developer, Android developer, web designing, એ બધું મને આમ બહુ ઇન્ટરેસ્ટ હતો કમ્પ્યુટરમાં. હજી છે જ તે ઇન્ટરેસ્ટ પણ થોડોક થોડોક, પણ હવે એ ફિલ્ડ મેં મૂકી દીધું આખું, બરાબર. કારણ કે પછી ત્યાંથી એક દોઢ વર્ષ, એક વર્ષ કર્યું, પછી બીજું વર્ષ અડધું મૂકીને પછી હું ગયો રાજકોટ ભણવા માટે. રાજકોટ મેં હોટેલ મેનેજમેન્ટ કર્યું છે.
3 વર્ષનો કોર્સ છે ને, degree course hotel and tourism management છે, એ મેં 3 વર્ષ કર્યા. એમાંથી પછી પહેલું વર્ષ તો કર્યું અને એ લોકોની ફીઝ એટલી હતી ને કે એની વાત જવા દો ભાઈ. પણ શું કરવું, મારો એક ફ્રેન્ડ હતો ને જે ગઢડાનો જ હતો, એ ભણતો હતો ત્યાં, બરાબર. પછી કહેતો કે અહીં કને ભણીશ એટલે તને જોબ 100% મળી જ જશે એમ. કારણ કે એ લોકો, હવે હું તો સાચું કહું ને તો હોટલ મેનેજમેન્ટ કોઈ દિવસ કરાય નહીં ભાઈ, હું તો એમ કહું છું, દિલથી કહેતો હોય ને, કારણ કે હોટલ મેનેજમેન્ટ કરવાના ડિસએડવાન્ટેજ કેટલા છે ને અને એડવાન્ટેજ કેટલા છે એટલા એ હું તમને કહું, બરાબર. એમાં એવું છે, જો હોટલ મેનેજમેન્ટ તમે કરો તો તમને જોબ ક્યાં મળે? સરકારી ક્યાંય ન મળે, બરાબર. સરકારી એટલે જે બેચલર કરવું હોય ને એ પ્રમાણે ડિગ્રીના બેઝ ઉપર તમને સરકારી નોકરી મળે. પણ એ સરકારી નોકરી મળે પછી એની ફીસ એટલી હતી ને, 1,35,000 રૂપિયા ફી હતી, બરાબર. I am talking about 2015 to 2018. 2015નું મેં હોટલ મેનેજમેન્ટ જોઈન કર્યું હતું. એ લોકોની ફીસ એટલી હતી ને, 1,35,000 રૂપિયા એક વર્ષની ફીસ હતી. જોકે મને તો ફૂલ ઇન્ટરેસ્ટ હતો, મેં કીધું ગમે એમ તેમ કરીને લોન કરીને આમ કરીને તેમ કરીને, એટલીસ્ટ એ લોકો ગેરંટી આપતા હતા કે અમે તમને 100% અસિસ્ટન્ટ ઇન જોબ, બરાબર, અસિસ્ટન્ટ જોબ માટે અસિસ્ટન્ટ કરે, બરાબર, 100%. એ લોકોનું બ્રોશર તો જો, મારા બેટા મગજ કઈ રીતે દોડાવી તો જો, 100% અસિસ્ટન્ટ ઇન જોબ, બરાબર, એમ લખ્યું હતું. એમ નથી કીધું કે 100% જોબ તમને ગેરંટી અપાઈ જ દઈએ અમે, એમ નહોતું કીધું, અસિસ્ટન્ટ કીધું હતું. અસિસ્ટન્ટ એટલે તો અમે તમને સહાય કરવી જોબ માટે, અમે તમને જોબ 100% અપાવી એવું નથી કીધું ભાઈ, બરાબર. જે કોઈ હોટલ મેનેજમેન્ટ કરવાનું વિચારતા હોય ને એ ધ્યાનથી સાંભળી લેજો ભાઈ, હા આ રીતનું છે. એમ સાચું કહું ને તો હોટલ મેનેજમેન્ટ કરાય જ નહીં, કારણ કે એ કઈ કોર્સ છે યાર હોટલ મેનેજમેન્ટ, કાંઈ હોટલમાં કામ કરવા માટે કાંઈ કોર્સની જરૂર પડે? પણ હા, એક વાત તો એ છે કે જો પછી હોટલ મેનેજમેન્ટ ક્યારે કામ લાગે ખબર છે? જ્યારે તમે કોઈ ઊંચી પોઝિશન ઉપર જાઓ, માનો કે કોઈ ડાયરેક્ટર, એફએનબી ડાયરેક્ટર થઈ ગયું, housekeeping director, finance director, HR human resource director, તો એમાં કદાચ ઉપલી નાની પોઝિશનમાં તો કંઈ, હું તો એમ કહું છું કે નાની પોઝિશનમાં કામ કરવા માટે કંઈ હોટલ મેનેજમેન્ટ પણ કાંઈ જરૂર જ નહીં. પણ જ્યારે તમે ઊંચી પોઝિશનમાં જાઓ ને ત્યારે હોટલ મેનેજમેન્ટ કરેલું હોવું જોઈએ, તો તમે ઊંચી પોઝિશન, સારી પોઝિશન, સારા સેલરી ત્યારે જ મળે. જો કે મને સારી સેલરી મને ત્યારે જ મળે જ્યારે હું હોટલ મેનેજમેન્ટ કરું ને ત્યારે, બરાબર. કારણ કે એને એજ્યુકેશન, જો કે હોટલમાં જોબ તો એમના મળી જ જાય છે, હોટલ મેનેજમેન્ટ ન કરવું હોય ને તોય મળી જાય છે ભાઈ, એવું છે. પણ એવું એમ એવું થાય પછી તમે જેમ એક્સપિરિયન્સ થતું જાય ને એમ તમારી પોઝિશન ઉપર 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 જતી જાય એમ. પછી એક ઉપર શર્ટ એક ફિક્સ પોઝિશન સુધી તમે જઈ શકો જો તમારી પાસે હોટલ મેનેજમેન્ટ ન હોય ને તો. કારણ અને જો હોટલ મેનેજમેન્ટ કરવું હોય ને તો તમે ભાઈ there is no limit to go upward. તમે ગમે તે પોઝિશન અચીવ કરી શકો, જનરલ મેનેજર બની શકો, એફએમ ડાયરેક્ટર બની શકો, જે શું કહેવાય ડાયરેક્ટર કહે ને, એરિયા ડાયરેક્ટર, એ બોર્ડ ઓફ ડાયરેક્ટર, તમે બધું એ બધું બની શકે, બરાબર. જો ડિગ્રી કરેલી હોય ને તો. ડિપ્લોમા, જો કે હોટલ મેનેજમેન્ટના બે ત્રણ ટાઈપના કોર્સ હોય છે. એક સ્પેસિફિક એક ડિપાર્ટમેન્ટને લઈને જાય કે હાઉસકીપિંગ ક્યુલિનરી પ્રોગ્રામ હોય છે, પછી હાઉસકીપિંગનો પ્રોગ્રામ હોય છે, અને એક ડિપ્લોમાનો એક વર્ષનો કોર્સ હોય છે, અને ડિગ્રીનો 3 વર્ષનો કોર્સ હોય છે, અને એક ડિગ્રીનો 4 વર્ષનો કોર્સ હોય છે એમ. તો હું તો એમ કહું છું કે ભાઈ કઈ આ કાંઈ પછી હું ત્યાં 3 વર્ષ ભણ્યો, પણ લગભગ મને ત્યાં જઈને મને એવું લાગ્યું કે ભાઈ આ વસ્તુ ક્યાંય કામ આવતી નથી. અને એ લોકો જે ભણાવતા હતા ને, કારણ કે હું 3 યર ડિગ્રીમાં હતો ને, બરાબર, મને તો ભાઈ એ લોકો ઝાઝો ટાઈમ તો મેં હોસ્ટેલમાં જ કાઢ્યો છે, ખાવા પીવામાં હોસ્ટેલમાં, ભણવામાં કાંઈ એવું કાંઈ હતું જ નહીં ભાઈ. મને તો એમ થતું ભાઈ આ કોઈને કોર્સ બનાવે છે, મને તો એમ થતું શું આ ભાઈ આ કોર્સ કરીને ભાઈ હોટલમાં કામ કરવા જવાનું એમ. પણ જો કે હોટલ એટલે તમે એમ હોટેલ એવી હોટેલ ન સમજતા કે જે તમે બહાર અહીંથી અમદાવાદ જાઓ ને તમે વચમાં જે બસ આપણી ઊભી રહે ને ત્યાં લંચ બોલો હું કે બ્રેક ટાઈમ પડે કે ભાઈ અડધી કલાકનો ટાઈમ છે, જમી આવો બધા હોટલમાં ઊભી રહી છે હોટલ, એવી હોટેલ નહીં ભાઈ. આ આઈ એમ ટોકિંગ અબાઉટ જે હોટલ છે ને 5 સ્ટાર હોય છે, 4 સ્ટાર, 5 સ્ટાર, એ 5 સ્ટાર હોટલમાં જ કામ કરવા માટે એ કોર્સ બનેલો છે, બરાબર. કારણ કે 5 સ્ટાર હોટલનો ભાવ તમે જાણો ને ભાઈ, એક રાત રહેવાનો હોય કે જે હું અત્યારે હોટલમાં કામ કરું છું ને, એ હોટલમાં એક રાત રહેવાનો ભાવ ચાલુ જ 90,000થી થાય છે. 90,000 રૂપિયા એક રાતનો ભાવ છે. એમાં તમને શું મળે? ખાલી રૂમ મળે અને સ્વિમિંગ પુલમાં એક્સેસ મળે અને પ્લસ સવારનો બ્રેકફાસ્ટ ફ્રી મળે, કોમ્પ્લિમેન્ટરી. બસ આટલી જ વસ્તુ તમને અહીંયા એક રાતના તમને 90,000 રૂપિયા દેવા પડે, બરાબર. એટલો ભાવ છે આ હોટલમાં, હું જે હોટલમાં કામ કરું છું ને એ હોટલમાં. તો તમે વિચાર કરો કે કેવા લોકો અહીં કણે આવતા હશે, બરાબર. એ લોકોનું જે પ્રિફરન્સ હોય છે, ફૂડ હોય છે, એ લોકોને એલર્જીક હોય છે, એ લોકોનું જે કાંઈ હોય ને એ બધું એના, કારણ કે એ લોકોને એક સ્ટાન્ડર્ડની એક શું કહેવાય સર્વિસ જોઈએ, બરાબર. સ્ટાન્ડર્ડ સર્વિસ જોઈએ એ લોકોને, કારણ કે તો જ એ લોકો એટલા બધા પૈસા આપે ને. એ લોકો હું તો એમ કહું છું ભાઈ આપણે જેવા લુખી લાશું તો ભાઈ અહીં કણે કોઈ આવે નહીં, બરાબર. જે બધા લાખો કરોડોપતિ જે કાંઈ 2-5 લાખ રૂપિયા આમ આમ થઈ જાય ને તો કાંઈ ફેર ન પડે ને, એવા લોકો જ અહીંયા આવે. પાછા આવીએ છીએ આપણે એજ્યુકેશન ઉપર. એજ્યુકેશનમાં પછી મેં પહેલું વર્ષ કર્યું, પછી બીજા વર્ષમાં અમને 6 મહિનાની ટ્રેનિંગમાં મોકલે, હોટલ મેનેજમેન્ટ કરતા હોય ને 6 મહિનાની ટ્રેનિંગમાં મોકલે. પછી ટ્રેનિંગમાં હું ગયો ને એ પછી ટ્રેનિંગમાં 6 મહિના મેં કરી રાજકોટમાં રેજન્સી લગુન રિઝોર્ટ કરીને છે ને, ત્યાં મેં ટ્રેનિંગ કરી 6 મહિનાની, જ્યાં અમને બધા ડિપાર્ટમેન્ટ એક્સપ્લોર કરવાનો ટાઈમ મળે. માનો કે 6 મહિના હોય ને, એક મહિનો આમાં ડિપાર્ટમેન્ટમાં કામ કરવાનું, એક મહિનો આ ડિપાર્ટમેન્ટમાં કામ કરવાનું, એક મહિનો આ department, housekeeping, service, front office, HR, એ બધા ડિપાર્ટમેન્ટમાં એક એક મહિનો કામ કરવાનું હોય. કારણ કે અમને ખાલી બેસિક આઈડિયા આપે કે ભાઈ તમે છે ને હોટલ જોતા હો એમ. બીજા વર્ષમાં 3 વર્ષનો કોર્સ હોય છે, એમાં બીજા વર્ષમાં એમ કહે કે ભાઈ હોટલ તમે બધી હોટલના ડિપાર્ટમેન્ટ જોતા હો કે પછી એ હું તો એમ કહું છું કે આ તો બહુ સારી સિસ્ટમ કહેવાય. આ સિસ્ટમ છે ને આ કણે યુરોપ, અમેરિકા જે છે ને એ લોકો આ સિસ્ટમ બહુ અપનાવે છે એના એજ્યુકેશન એજ્યુકેશનના જે કહે ને એના ઉપર. અને આપણું એજ્યુકેશન તો ભાઈ કાંઈ લેવા દેવા જ નહીં. 3 વર્ષ બીસીએ કરો, કાંઈ નહીં લેવા દેવા. શું આપણને ઇન્ડસ્ટ્રીનું નોલેજ શું મળે? કદાચ છે ને આપણે બીકોમ કર્યું હોય, બરાબર, આખું બીકોમ 3 વર્ષ પૂરા કરી નાખીએ, નિશાળ જવાનું પાછું આવવાનું, કોલેજ જવાનું પાછું આવવાનું, કોલેજ જવાનું પાછું આવવાનું, 3 3 વર્ષ આ જ કરવાનું. આપણા ઇન્ડિયન એજ્યુકેશન સિસ્ટમને થોડુંક અપગ્રેડ કરવાની જરૂર છે. એ લોકોનું 3 વર્ષનું જો બીકોમ હોય ને, બીસીએ બીકોમ જે કાંઈ હોય ને, એમાં એ લોકોને ટ્રેનિંગના પાર્ટ્સ રાખવા પડે. 2, 3, 4 મહિનાનું ટ્રેનિંગ. માનો કે બીકોમ કરતા હોય ને, તો એ લોકોને કોઈ સીએની ફર્મમાં છે, કોઈ લોજિસ્ટિક કંપનીમાં છે, કોઈ કોઈ કંપનીમાં એ લોકોને 3-4 મહિના માટે મોકલો ટ્રેનિંગ માટે. ઓપ્શન્સ ખુલ્લા જ છે. એ લોકોને તો ભાઈ મફતમાં કામ કરે ને એવા જ જોતવા છે. અને એ બહાને આપણા સ્ટુડન્ટ્સને થોડુંક છે ને આમ ઇન્ડસ્ટ્રીનો એક્સપિરિયન્સ મળી જાય, ટ્રેનિંગ મળી જાય. તો એ લોકો બીસીએ પાસ કરે, બીકોમ પાસ કરે ને, તો એ લોકોને આઈડિયા આવે ને એટલા કોન્ટેક્ટ તો એ લોકોને જોબ માટે બની જાય કે ભાઈ એવું બીકોમ બીસીએ જે પૂરું કરે ને એને પછી એને ડાયરેક્ટ જોબ મળી જાય. અને કદાચ જોબ ન મળે ને તો એ લોકોને આઈડિયા આવી જાય કે ભાઈ આમ આપણને જોબ કઈ રીતે મળે. એટલાક તો કનેક્શન પછી બની જ જાય, કારણ કે બે ટ્રેનિંગ આવે, 6-6 મહિનાની બે ટ્રેનિંગ કરે ને એ પછી એટલાક તો આપણે ભાઈબંધ ને બધા હોટલમાં ને એચઆરમાં બધી લગભગ એટલું તો ફ્રેન્ડ બની જ જાય કે આપણને હવે પછી જોબ મળી જ જશે એમ. તો એ મેં ટ્રેનિંગ 6 મહિના ત્યાં કરી, બરાબર. 6 મહિના પછી 6 મહિનામાં એ લોકોએ 6 મહિને મને સ્ટાઇપેન્ડ આપે, બરાબર. 6 મહિને ટ્રાય આપે, મહિને મને 1800 રૂપિયા જેવું સ્ટાઇપેન્ડ આપતા. પણ ભાઈ 1800 રૂપિયા સ્ટાઇપેન્ડ આપતા, પણ જે એ 6 મહિનાનો પીરિયડ છે ને, હું ભાઈ હું ભગવાન ભાળી ગયો છું, બરાબર. ઘણા લોકો છે જે હોટલ મેનેજમેન્ટ કરે, ટ્રેનિંગમાં મોકલે ને તો પેલી ટ્રેનિંગમાં એ ભાઈ પગે લાગી જાય ભાઈ, કે ભાઈ આ કોર્સ આ કાંઈ કર્યા જેવું છે નહીં, આપણે લાયક છે નહીં. ભાઈ 12-12 13-13 કલાક ઘહી નાખે અમને, બરાબર. એટલું કામ કરાવે એની વાત જવા દે. ઉપરના લેવલવાળા હોય ને, અમારા જોબ કરતા હોય ને, સિનિયર હોય ને, એ ભાઈ મસ્ત બેઠા બેઠા કામ જ દે કે ભાઈ આ કર ને આ કર ને આ કર ને આ કર ને, કામ દે દે જ કરે ભાઈ. હાઉસકીપિંગમાં તમને ખબર છે ને શું કામ હોય? વેઇટર અને સર્વિસમાં છે ને વેઇટર્સનું કામ હોય. અને પછી કિચનમાં છે ને આ બધું બનાવતા ને આમ તેમ ને તપેલા આમ તેમ બધું કરતા, બધું શીખવાડે. અને જો કે એચઆરમાં ને ફાઇનાન્સમાં ને એ બધું છે ને ભાઈ અહીંથી અહીં મોકલે ને અહીંથી અહીં મોકલે, અહીં સહી કરવાના, અહીંયા ફોર્મ ફિલઅપ કરવાના, બહુ બધી માથાકૂટના પાર ન રે ભાઈ, એવું થાય. એ ટ્રેનિંગમાં તો લગભગ છે ને 60-50% જેવા સ્ટુડન્ટ એ તો હોટલ મેનેજમેન્ટ કરે ને એ આ પહેલી ટ્રેનિંગમાં પગે લાગી જાય અને હોટલ મેનેજમેન્ટ ભાગીને પાછા વી આવે. આ ગેરંટી કહું છું, જે મારી સાથે હતા ને એનું વાત કરું છું. એ લોકો પગે લાગી જાય ભાઈ, એમ પગે લાગી જાય કે ભાઈ પહેલી ટ્રેનિંગમાં તે કહી દે કે ભાઈ આપણીથી આ કામ થાય એવું નથી, એટલે એ લોકો ત્યારે જ ગીવ અપ કરી દે એમ. તો મેં તોય જેમ તેમ કરીને 6 મહિના મેં પૂરા કર્યા, કારણ કે ભાઈ હવે ઓલરેડી મારા બાપાનો આમ એટલો ખર્ચો થઈ ગયો છે. પહેલા વર્ષની 1,35,000 ફી ભરી દીધી, કરી નાખી. બીજા વર્ષની અડધી ફી ભરી દીધી. પછી ત્યારે ભાઈ એમ પગે તો ત્યારે હું ત્યારે લાગી ગયો હતો ભાઈ, હું પગે લાગી ગયો હતો ભાઈ, કારણ કે ભાઈ આ બધું આપણે કર્યા જેવું નથી. ત્યારે મારા અમને હાઉસકીપિંગમાં છે ને બધું મોપ મારતા અને ટેબલ બધું સાફ કરાવે અને દરેક દિવાલો ધોરાવે અને સંડાસ બાથરૂમ સાફ કરાવે, બધું કરાવે, લિક્વિડ કયું યુઝ કરવાનું ને બધું કરાવે. જોકે હું તો એમ કહું છું કે ભાઈ પાયાનો નોલેજ હોય ને એ બધું બહુ જરૂરી છે, કારણ કે સંડાસ બાથરૂમમાં ફાઇવ સ્ટાર હોટલમાં તો ભાઈ એક સ્ટેન ન હોય, એક તરફ ડાગો ન હોય, એવી રીતના એના સંડાસ બાથરૂમ હોય. તો અમે જો કદાચ ઉપરની પોઝિશન ઉપર જઈએ ને, સિનિયર પોઝિશનમાં housekeeping director, supervisor, senior supervisor એમાં જઈએ તો અમને ખબર હોવી પડે કે ભાઈ આ સાફ કરવા માટે કયું કેમિકલ વપરાય અને અહીં જવા માટે અહીંયા. તો પછી કદાચ કિચનમાં જાય તો કિચનમાં બધી રેસિપીઝ ખબર હોવી પડે, ઇન્ગ્રીડિયન્ટ્સનું નોલેજ હોવું પડે અને આ કેટલા રૂપિયાનો આવે છે, ક્યાં જાય છે, ક્યાંથી આવે છે, શું એનો ઉપયોગ છે, એ બધી વસ્તુનું નોલેજ હોવું પડે. એના માટે આ ટ્રેનિંગ ગોઠવી છે, બરાબર. તો મને તો ત્યારે ખબર પડી કે ઓલરેડી મારા પપ્પાના બહુ પૈસા વયા ગયા હતા. પછી મેં કીધું ગમે એ થાય, ગમે એ થાય, આ તો પૂરું કરવું જ છે, બરાબર. પછી બીજા એ ટ્રેનિંગ એ પૂરી કરી, પાછા કોલેજ ગયા, પછી પાછી ત્રીજા વર્ષમાં આવી ગયા ફાઇનલ યરમાં. ફાઇનલ યરમાં પાછી 6 મહિને ટ્રેનિંગ આવી. 6 મહિને ટ્રેનિંગ કરવા માટે હું આ અમદાવાદની કોર્ટયાર્ડ બાય મેરિયટ ટ્રેનિંગ છે ને, મેરિયટ ફાઇવ સ્ટાર હોટલ કહેવાય, જે સેટેલાઇટ શું કહેવાય, હા સેટેલાઇટ ઇસ્કોન ક્રોસ રોડ ઉપર આવેલી છે, જે કોર્ટયાર્ડ બાય મેરિયટ છે ને, ત્યાં અમે 6 મહિના ટ્રેનિંગ કરી, જોબ ટ્રેનિંગ કરી ત્યાં અમે. એ બીજી ટ્રેનિંગ કહેવાય 6 મહિનાની, ત્યાં કરી. હવે પછી ત્યાંથી 6 મહિના મેં જેમ તેમ કરીને ત્યાં પૂરા કરી લીધા, બરાબર. કારણ કે હવે એટલો બધો ખર્ચો થઈ ગયો હતો ને એની વાત જ આવે. પછી જો તમે હોટલ મેનેજમેન્ટ પૂરું કરી લીધું, આટલા બધા પૈસા બગાડી લીધા, 1,35,000 ગણો ગણો એટલે આમ લગભગ બધો ખર્ચો થઈને ગણો ને તો 13 26 33 39 એટલે 4, 4.5, 5 લાખ જેવો બધો ખર્ચો થઈને થાય ભાઈ. હોટલ મેનેજમેન્ટનો ખર્ચો આટલો થઈ જાય ભાઈ. સપનામાં એટલું મેં નહોતું વિચાર્યું કે ભાઈ આટલો બધો ખર્ચો મારે થઈ જશે. કદાચ જો કે એટલું ખબર હતી, આ બેઝિક આઈડિયા હતો, 4 લાખ જેવો આજુબાજુ ખર્ચ થઈ જશે. પછી ભાઈ જો તમે હોટલ મેનેજમેન્ટ કરતા હોય ને તો પહેલાં આ વિડીયો છે ને એક વખત ધ્યાનથી જોજો, થોડુંક વિચારજો. ખર્ચો તમે કરી નાખ્યો પછી કાંઈ જોબના ઠેકાણા ન હોય ભાઈ, સાચું ગેરંટી કહું છું. હું રાજકોટમાં જે કોલેજમાં હું ભણ્યો છું ને, કોલેજનું નામ તો નહીં લઉં, કારણ કે ભાઈ હું જે સાચું છે ને એ હું કહું છું. એ લોકો કદાચ આ વિડીયો જોતા હશે ને તો ભાઈ એ લોકો જો કોક તો જોશે જ તેને, કાંઈક તો શેર થશે જ તેને, કદાચ જે કાંઈ હોય ને એને શેર કરજો. અને હોટલ મેનેજમેન્ટ તમે કરતા હોય ને તો ભાઈ થોડુંક વિચારીને કરજો હોટલ મેનેજમેન્ટ, કારણ કે આટલા પૈસા બગાડ્યા પછી કાંઈ જોબના ઠેકાણા હોય નહીં. અને કદાચ જો તમને જોબ મળે ને તોય ભાઈ 12, 15, 20 હજાર વાળી જ નોકરી તમને સ્ટાર્ટિંગમાં મળે. 20,000 તો બહુ દૂરની વાત થઈ ગઈ ભાઈ, ન મળે. 15,000ની જ વાત મળે, 10થી 15 હજાર.
આટલું તમે પૈસા બગાડો, એટલો એક ઓલું લઈ કરી નાખો ને, એટલો ટાઈમ તમારો બગાડો 3 વર્ષ પછી જો તમને કોઈ 10,000 15,000ની નોકરી કોઈ રાખવા તૈયાર ન હોય ભાઈ, આ હું મારી વાત હું કહું છું મારું. જ્યારે પછી મેં બીજી ટ્રેનિંગ પૂરી કરીને પછી ભાઈ જોબ તો ગોતવી પડશે ને, હવે કોલેજ પૂરી થઈ ગઈ, ટ્રેનિંગ પૂરી થઈ ગઈ, બધું પૂરું થઈ ગયું. પછી મેં કોલેજમાં ઘણાય ફોન કર્યા, ઘણા વખત કોલેજમાં કીધું કે ભાઈ હવે કોલેજ પૂરી થઈ ગઈ, તમે કીધું હતું કે 100% અમને નોકરી અપાવશો, હવે અપાવો. ભાઈ એ લોકો અમારે પહેલાં ભણી બે ગયા હતા ને એ બધા નવરા રખડે છે, બરાબર? તો અમને તો ક્યાંથી વારો આવે, કારણ કે એ પહેલાં ભણીને બે ગયા હોય એના માટે એ લોકો નોકરી ગોતતા હોય, એને પહેલાં એને ફોન કરે. તો હું તો મને એમ થઈ ગયું ભાઈ અમારો વારો ક્યારે આવે કોને ખબર, અને કદાચ એના દેવરાવે કે ન દેવરાવે એ કોને ખબર, કારણ કે અમારી પહેલાં ભણી ભણી જે સિનિયર સ્ટુડન્ટ હતા ને ભણી ભણી વ્યા ગયા હતા, બધા ઘણા ખરા રખડે જ છે, ઘણા ખરા રખડતા હતા. કારણ કે આ છે ને એમાં એવું થાય, આમાં છે ને થોડુંક ટેલેન્ટની પણ જરૂર પડે, થોડુંક લકની પણ જરૂર પડે, અને થોડુંક તમે તમારું શું કહેવાય આમ ભોગવી દેવો પડે, હું તો એમ કહું છું, તો આમાં આગળ નીકળી શકીએ, બરાબર. આ પાર્ટ 3 અહીંયા પૂરો થાય છે, અને હવે પાર્ટ 4 જો જોતો હોય તો એક વખત કમેન્ટ કરજો પાર્ટ 4, અને જો તમે વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરજો, અને સારું લાગે તો તમને એમ થાય કે ભાઈ હા સબસ્ક્રાઈબ કરાવવા જેવું છે દેશ વિદેશ જોવા માટે, તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. બધાને નમ્ર વિનંતી છે. ચાલો રામ રામ બધાને.